હાલમાં ગુજરાત સરકાર દ્વારા જન્મના દાખલા એટલે કે જન્મના પ્રમાણપત્રના ફોર્મેટમાં સુધારો કરવામાં આવ્યો છે. તેમજ જેમનું જન્મનું પ્રમાણપત્ર બની ગયું છે તેમાં સુધારો કરવા તમામ કચેરીઓને ગાઈડલાઇન સાથે આદેશ પણ કરવામાં આવ્યા છે. નમસ્કાર મિત્રો, હું છું પ્રવીણ ડાભાણી અને તમે જોઈ રહ્યા છો KnowledgeNest YouTube channel. મિત્રો, આજના વિડીયોમાં આપણે જોઈશું કે જન્મના પ્રમાણપત્રમાં કેવા પ્રકારના સુધારા કરવામાં આવ્યા છે અને જેમનું જન્મનું પ્રમાણપત્ર બની ગયું છે તેમાં પણ સુધારા આપણે કેવી રીતે કરાવી શકીએ છીએ. મિત્રો, ભારત સરકાર દ્વારા જન્મ અને મરણ નોંધણી અધિનિયમ ઓગણીસો ને ઓગણસિત્તેરમાં પ્રથમ વખત કાયદાકીય રીતે સુધારો કરવામાં આવ્યો છે અને હવેથી જન્મનું પ્રમાણપત્ર ખૂબ જ અગત્યનો દસ્તાવેજ બની ગયો છે. મિત્રો, હાલમાં આધાર એજન્સી યુઆઈડીએઆઈ એ એક આદેશ જારી કર્યો છે. મિત્રો, બાળકનું આધાર કાર્ડ છે એ આધાર કાર્ડ બાળકના જન્મના પ્રમાણપત્રમાં જે રીતે નામ લખેલું હશે તે રીતે જ આધાર કાર્ડ બનશે. એટલે મિત્રો, નામના કોલમમાં જેવી રીતે લખેલું હશે એ જ રીતે આધાર કાર્ડ બનશે. પરંતુ ગુજરાતનું જે ફોર્મેટ હતું તેમાં નામના કોલમમાં ફક્ત નામ જ આવતું હતું, એટલે કે મારામાં ફક્ત પ્રવીણ જ લખેલું આવતું હતું. જ્યારે અન્ય રાજ્યોમાં જન્મનું પ્રમાણપત્રનું ફોર્મેટ આખું અલગ હતું, જેમાં નામના કોલમમાં સળંગ નામ, એના પિતાનું નામ અને એની અટક એવી રીતે સળંગ નામ આવતું હતું. એટલે અન્ય રાજ્યોમાં આધાર કાર્ડ બનાવવાનું સરળ હતું, પરંતુ ગુજરાતમાં આ વિસંગતતા હતી એટલે આધાર કાર્ડ છે એ રિજેક્ટ થતા હતા. એટલે કાયદાકીય રીતે સુધારો કરવામાં આવ્યો છે. મિત્રો, આપણે હવે જોઈએ કે બાળકનું જન્મ પ્રમાણપત્ર છે એ પહેલાં આપણી જોડે કેવું પ્રમાણપત્ર હતું. તો મિત્રો, તમે અહીં જોઈ શકો છો કે ગુજરાત સરકાર આરોગ્ય અને પરિવાર કલ્યાણ વિભાગ દ્વારા જન્મનું જે પ્રમાણપત્ર આપવામાં આવતું હતું એમાં એનું જે ફોર્મેટ છે એ આ પ્રકારનું હતું. નામના કોલમમાં ફક્ત બાળકનું નામ લખેલું આવતું, એની જાતિ, બાળકની જન્મ તારીખ અને જન્મસ્થળ. અહીંયા ફક્ત માતાનું નામ લખેલું આવતું હતું અને અહીંયા પિતાનું નામ લખેલું આવતું હતું. તો મિત્રો, આ ફોર્મેટના અંદર આપણને બાળકનું જન્મનું પ્રમાણપત્ર મળતું હતું. મિત્રો, ગુજરાત સરકાર દ્વારા એક આદેશ જારી કરી અને તમામને તમામ કચેરીઓને જાણ કરવામાં આવેલી છે કે હવેથી જે જન્મનું પ્રમાણપત્ર છે એમાં નામના કોલમમાં બાળકનું સળંગ નામ આવવું જોઈએ. એના જે પિતાનું નામ છે એ પણ પિતાનું નામ પૂરેપૂરું આવવું જોઈએ અને માતાનું નામ છે એ પણ સળંગ પૂરેપૂરું આવવું જોઈએ. તો મિત્રો, આપણે અહીંયા જોઈએ છીએ કે આરોગ્ય કલ્યાણ વિભાગ દ્વારા એક સર્ક્યુલર જાહેર કરવામાં આવેલો છે. એમાં એમાં આપણે જોઈએ છીએ કે બાળકના પૂરા નામનું જન્મ પ્રમાણપત્ર આપવા બાબત. તો મિત્રો, અહીં જે નોટિફિકેશન જાહેર કરવામાં આવ્યું છે એ નોટિફિકેશન આપણે અહીંયા જોઈ શકીએ છીએ. આ જે ફેરફારવાળું જે જન્મનું પ્રમાણપત્ર આપવાનું છે એ એના માટે એના પિતા પાસેથી કોઈપણ પ્રકારનું એફિડેવિટ એટલે કે સોગંદનામું લેવાનું રહેશે નહીં અને કોઈ પણ વધારાની ફી પણ લેવાની રહેતી નથી. અને જન્મના પ્રમાણપત્રની ઓરિજિનલ એક કોપી છે એ વિનામૂલ્યે અરજદારને પૂરી પાડવાની થાય છે. તો મિત્રો, આરોગ્ય વિભાગ દ્વારા કમિશનર શ્રી આરોગ્ય અને તબીબી સેવાઓ અને તબીબી શિક્ષણ દ્વારા એક સર્ક્યુલર બહાર પાડી અને આની જાણ કરવામાં આવેલી છે. મિત્રો, આ જે સર્ટિફિકેટ છે એ આપણે ઓનલાઈન ઈ ઓળખ એપ્લિકેશન, ઈ ઓળખ વેબસાઇટ ઉપરથી પણ લઈ શકીએ છીએ. એની પણ અહીંયા સર્ક્યુલર જાહેર કરવામાં આવેલો છે. મિત્રો, તમામ કચેરીઓને રાજ્ય સરકાર દ્વારા જાણ કરવામાં આવેલી છે કે ઉપરોક્ત વિષય તથા સંદર્ભ પરત્વે જણાવવાનું કે આધાર કાર્ડ મુજબ જન્મ પ્રમાણપત્રમાં બાળકના પૂરા નામ સાથેનું જન્મ પ્રમાણપત્રની અરજદારને નકલ આપવાની થતી હોય તે સમયે અરજદાર પાસેથી સુધારા જન્મ પ્રમાણપત્ર માટેની અરજી લેવાની રહે છે, પરંતુ કોઈપણ પ્રકારનું સોગંદનામું એટલે કે એફિડેવિટ લેવાનું રહેતું નથી અને સુધારા જન્મ પ્રમાણપત્ર વિનામૂલ્યે આપવાનું રહેશે. તો મિત્રો, આ રીતે જે બાળકનું જન્મ પ્રમાણપત્ર જૂના ફોર્મેટ પ્રમાણેનું હોય એમણે જે તે કચેરીએ જઈ અને નવું ફોર્મેટ છે એ લઈ લેવાનું રહેશે. એના માટે આપણે કોઈ સોગંદનામું કરવાનું રહેતું નથી અથવા કોઈ ફી આપવાની રહેતી નથી. તો મિત્રો, આપણે જોઈએ કે નવું જે ફોર્મેટ છે એ નવો ફોર્મેટ કેવા પ્રકારનો છે. મિત્રો, અહીં આપણે નવું ફોર્મેટ આપણે જોઈ રહ્યા છીએ. તો નવ અહીં નવા ફોર્મેટના અંદર જે નામ છે એ નામ અહીંયા પૂરેપૂરું હોવું જરૂરી છે. બાળકનું નામ, પિતાનું નામ અને એની સરનેમ, અટક, એ પ્રમાણે અહીંયા જન્મ તારીખ લખેલી હશે, અહીંયા જન્મસ્થળ લખેલું હશે. અહીંયા માતાનું નામ છે એ માતાનું નામ પણ પૂરેપૂરું માતાના આધાર કાર્ડ પ્રમાણે લખેલું અહીંયા હોવું જોઈશે. નામ છે એ અધૂરું, ફક્ત નામ કે એવું ચાલશે નહીં. એ જ રીતે તમે અહીંયા જોઈ શકો છો કે પિતાનું નામ છે એ પિતાનું નામ પણ આધાર કાર્ડ પ્રમાણે ત્યાં લખવું જરૂરી છે. અધૂરું નામ, ખોટો સ્પેલિંગ, સરનેમ આગળ પાછળ હશે તો ચાલશે નહીં.
તમે એ જ રીતે અહીંયા જોઈશો કે નોંધણીની તારીખ, પ્રમાણપત્ર નંબર વેબસાઇટ ઉપર ચકાસવામાં આવે ત્યારે આ જન્મના પ્રમાણપત્રની ડિટેલ, વિગત છે એ દેખાવી જોઈએ અને જેના પરથી આપણે જોઈ શકીએ છીએ કે પ્રમાણપત્ર અસલી છે કે નકલી તે આપણે ચેક કરી શકીએ છીએ. મિત્રો, નવું જે બર્થનું સર્ટિફિકેટ, જે જન્મનું પ્રમાણપત્ર મળશે એ પ્રમાણપત્ર ક્યુઆર કોડ વાળું હશે. આ ક્યુઆર કોડ સ્કેન કરી અને આપણે પ્રમાણપત્રની ખરાઈ કરી શકીશું કે આ જન્મનું પ્રમાણપત્ર છે એ ઓરિજિનલ છે કે નકલી છે. તો મિત્રો, આ ફોર્મેટમાં હવે નવેસરથી વિદ્યાર્થીનું જે બાળકનું જે Birth Certificate છે, જન્મનું પ્રમાણપત્ર છે એ આપણે અપડેટ કરાવવાનું રહેશે. અહીંયા વિદ્યાર્થી બાળકનું નામ છે એ પૂરું હોવું જોઈએ, બાળકની માતાનું નામ પૂરું હોવું જોઈએ, પિતાનું નામ છે એ પૂરું હોવું જોઈએ અને સર્ટિફિકેટ છે એ સર્ટિફિકેટ ક્યુઆર કોડવાળું હોવું જોઈએ. તો મિત્રો, આ રીતે દરેકે આ જે સર્ટિફિકેટ છે એ સર્ટિફિકેટ નવું મેળવી લેવાનું રહેશે. મિત્રો, એ જે સર્ટિફિકેટ છે એ તમે ઈ ઓળખ ઈ ઓળખ વેબસાઇટ જે છે ઈ ઓળખ, એના પરથી તમે ડાઉનલોડ પણ કરી શકો છો. તમે જ્યારે નવું સર્ટિફિકેટ કઢાવવા માટે એપ્લિકેશન આપો છો, એ એપ્લિકેશન આપ્યા બાદ અહીં વેબસાઇટ ઉપર વેબસાઇટ ઉપર જઈને ડાઉનલોડ સર્ટિફિકેટ ડાઉનલોડ સર્ટિફિકેટ ઉપર ક્લિક કરશો એટલે અહીંયા તમને જોવા મળશે કે તમારે કયું સર્ટિફિકેટ ડાઉનલોડ કરવું છે. તો આપણે અહીંયા Birth Certificate ડાઉનલોડ કરવું છે. આ બે રીતે તમે એને મેળવી શકો છો. એક, તમને જે એપ્લિકેશન નંબર મેસેજમાં મળેલો છે એ એપ્લિકેશન નંબર નાખીને અથવા મોબાઈલ નંબર નાખીને. તો આપણે અહીં એપ્લિકેશન નંબર નાખીને અને અહીંયા વર્ષ નાખીને સર્ચ ડેટા આપીશું તો પણ પીડીએફ સ્વરૂપે આપણને એ Birth Certificate છે એ મળી શકશે અને મોબાઈલ નંબર નાખીને કેપ્ચા એન્ટર કરીને સર્ચ ડેટા આપશું તો પણ આપણને આ સર્ટિફિકેટ છે એ મળી શકશે. તો મિત્રો, આ રીતે ઝડપથી તમારું જન્મનું જે પ્રમાણપત્ર છે એ અપડેટ કરાવી અને તમે અહીંથી મેળવી શકો છો. મિત્રો, આ ખૂબ જ અગત્યનો વિડીયો છે. જો તમને વિડીયો ગમ્યો હોય તો તમારા મિત્રો સુધી અચૂક શેર કરશો. ધન્યવાદ.